સુરતમાં શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી સ્કીમ આપી 35 લાખથી વધુ ટ્રાન્સફર કરી લેવાયા. સુરતમાં શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાતો કરી લીંક મોકલી તેમાં રજીસ્ટ્રેશન કરાવી શેર તથા IPOમાં રોકાણ કરવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ 35.31 લાખ ટ્રાન્સફર કરાવી લેવાયા હતા. ફરીયાદીને નફો કે ભરેલ રૂપીયા પરત ન આપી છેતરપિંડી કરનાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અલગ અલગ મોબાઈલ નંબર તથા અલગ અલગ વોટ્સએપ ગ્રુપના એડમીન તથા એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજીત કાવતરું રચી આ કામના ફરીયાદીને વોટ્સએપ પર શેર ટ્રેડીંગ કરવાથી સારું એવું વળતર મળશે તેવા લોભામણા મેસેજો કરી વોટ્સએપ ગ્રુપમાં એડ કરી તે ગ્રુપમાં શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાથી સારું એવું વળતર મળે છે તેવા મેસેજ મૂકી ફરીયાદીને વોટ્સએપ ઉપર શેરખાન MAX નામની એપ્લિકેશનની લીંક મોકલી હતી. તે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમાં રજીસ્ટ્રેશન કરાવી ટ્રેડીંગ એકાઉન્ટ જનરેટ કરાવી આ એપ્લિકેશન મારફતે ફરીયાદીએ અલગ અલગ શેરમાં તથા IPOમાં ઇન્વેસ્ટ કરવા જણાવતા તે મુજબ કર્યું હતું. અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ 36,55,000 ટ્રાન્સફર કર્યા હતા. તેમાંથી શેરખાન MS એપ્લિકેશનમાં બનાવેલ ટ્રેડિંગ એકાઉન્ટમાં નફા સાથે રકમ બતાવેલ તેમાંથી 1,24,000 વિડ્રો કરવા દીધા હતા. બાકીના 35,31,000 વિડ્રો ન કરવા દઈ છેતરપિંડી કરી હતી. પ્રદુમ રામક્રિપાલ કેવલા પ્રસાદ પાંડેએ તેના પોતાના નામનું નવું બેંક એકાઉન્ટ ઓપન કરાવી તે બેંક એકાઉન્ટ 30,000 કમિશન લઈ આરોપી પ્રતિક પ્રફુલભાઈ ગોરધનભાઈ વસાવાને આપ્યું હતું. પ્રતિક પ્રફુલભાઈ ગોરધનભાઈ વસાવાએ પ્રદુમ પાંડે પાસેથી 30,000 કમિશન આપી બેંક એકાઉન્ટ લઈ તે બેંક એકાઉન્ટ નાસ્તા ફરતા આરોપી પ્રેમ નામના વ્યક્તિ પાસેથી 30,000 કમિશન લઈ આપ્યું હતું. ગુનો નોંધી પોલીસે અલગ અલગ બેંક એકાઉન્ટમાં 4 લાખ ફ્રીઝ કર્યા છે.
Okay, roll.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચનાઓ દ્વારા સુરત શહેરના નાગરિકો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જેવા જે ફ્રોડ અત્યારે ચાલી રહ્યા છે એનો ભોગ ન બને તે માટે અને જો ખાસ સૂચના આપવામાં આવે તથા જો ભોગ બન્યા હોય તો તેઓને ન્યાય મળે તે માટે FIR નોંધી અને આગળની કાર્યવાહી કરવા, ઇન્વેસ્ટિગેશન કરવા અને આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હતી. તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ચાલુ વર્ષે 54 નંબરની FIR નોંધવામાં આવી હતી, જેમાં સુરત શહેરના રહેવાસી એક મહિલા સાથે આશરે રૂપિયા 36 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરાવીને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનું ગુનો આચરવામાં આવેલ હતો. જેમાં એપ્રિલ માસથી લઈને જૂન માસ સુધી સદર મહિલાને વોટ્સઅપ મારફતે કોન્ટેક્ટ કરી, લિંક મોકલી અને આઈપીઓમાં, અલગ અલગ કંપનીઓના આઈપીઓમાં રોકાણ કરવાથી તેમને ખૂબ ફાયદો થશે એવી લાલચ આપીને વોટ્સઅપ મારફતે એક લિંક મોકલવામાં આવી હતી અને લિંક મારફતે એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી શેરખાન મેક્સ નામની એક ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી હતી અને તેની અંદર આશરે અલગ અલગ ટુકડાઓમાં 36 લાખ રૂપિયાનું મોટું રોકાણ બેન પાસે કરાવવામાં આવેલ હતું, જેમાંથી બેનને વિશ્વાસ અપાવવા માટે આશરે 1,24,000 જેવી રકમ તેઓના નફા સાથે તેમના એકાઉન્ટમાં પરત આપવામાં આવી હતી અને ત્યારબાદ આશરે 35 લાખ રૂપિયા જેટલા રકમનું ફ્રોડ કરીને તેમનું જે એકાઉન્ટ છે ડિલીટ કરીને એમની સાથે એમને બધા તમામ સંપર્કો તોડી નાખવામાં આવ્યા હતા. તો સદર ગુનાનો અહીંયા રજિસ્ટ્રેશન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં થયા બાદ સાયબર ક્રાઇમ પોલીસે સ્ટેશનના જે સ્ટાફ છે તેઓએ ઇન્વેસ્ટિગેશન કરતા કુલ 2 આરોપીઓને ગઈકાલે અટક કરવામાં આવેલ છે, જેમાં મૂળ એકાઉન્ટ ધારક પ્રદુમ પાંડે છે, જેઓએ આશરે 30,000 રૂપિયા જેટલું કમિશન લઈને પોતાનું એકાઉન્ટ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે ભાડે આપેલ હતું. સદર વ્યક્તિ હાલ સુરતમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના જોનપુરનો નિવાસી છે. 30,000 જેટલી રકમ લઈને તેમણે પોતાનું એકાઉન્ટ સુરતના રહેવાસી એવા પ્રતિક વસાવાને આપેલ હતું અને પ્રતિક વસાવાએ આગળ 30,000 રૂપિયા વધુ કમિશન લઈને આગળ બીજા ગુનેગારને એકાઉન્ટ આ ભાડે આપેલ છે, જે અંગે ની તપાસ ચાલુ છે. સદર એકાઉન્ટ જે પ્રદુમ પાંડે પ્રતિક વસાવાને ભાડે આપેલ હતું એની અંદર આશરે 3 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલા છે તથા ભારત દેશમાંથી લગભગ વિવિધ રાજ્યોમાં કુલ એનસીસીઆરપી પર જોતા 30 જેટલી ફરિયાદો આ સદર એકાઉન્ટની વિરુદ્ધ નોંધાયેલી છે. વધુમાં પ્રતિક વસાવાની વિરુદ્ધ ગુજરાતના કચ્છના ગાંધીધામ પોલીસ સ્ટેશનની અંદર પણ અગાઉ આ પ્રકારની ફરિયાદ થયેલી છે. પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરના નાગરિકોને સેફટી માટે સાયબર ક્રાઇમના ગુનાઓ અટકાવવા તથા જે ગુનાઓ નોંધાયા હોય તેમાં જે આરોપીઓએ તેમને ઝડપથી પકડી પાડવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અગાઉ નોંધાયેલ 47 નંબરનો ગુનો, જેની અંદર ફરિયાદી સાથે કુલ 14,12,000 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલું હતું, જેમાં અગાઉ 2 આરોપીઓ રાજ ઉર્ફે પિન્ટુ જયરામદાસ વૈષ્ણવ તથા કમલેશ નાનાલાલ જાટ વગેરેને પકડીને તેઓની વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી. તે જ ગુનામાં આ લોકો સાથે વોન્ટેડ એવો વિમલભાઈ વલ્લભભાઈ શેલિયાની ધરપકડ, સદર વોન્ટેડ આરોપીની ધરપકડ ગઈકાલે કરવામાં આવેલ છે. સદર આરોપીની આ ગુનામાં ભૂમિકા એ રીતની છે કે મૂળ જે ફરિયાદી છે તેની પાસે જે ખાતામાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવામાં આવ્યું હતું એમાં જે એકાઉન્ટ વપરાયું, જેમાં રાજ અને અગાઉનો આરોપીએ કમિશનમાંથી કમિશન પેટે એકાઉન્ટ ભાડે લીધું હતું, તેમાં આ આરોપીએ પણ એ જ રીતના કમિશન લઈને લગભગ 70,000 રૂપિયા જેટલું કમિશન લઈને આગળ આ એકાઉન્ટ ભાડે આપેલું છે. સદર આરોપીને હાલ પૂછપરછ ચાલુ છે અને વધુ ઇન્વેસ્ટિગેશન સદર કેસમાં ચાલુ છે.